વાત કરે છે કે ચા પીવે તો વ્યસન હોય એ દૂર કરવા માટે ચા છે એક કેપ કરનારી વસ્તુ. એટલા માટે એક ગામડાની અંદર કથા બેઠી, તે કથામાં ઓલા માંડવા નાખેલા, ઉપર પંખા ફરે, તે બધાએ ડોસીઓ આવે ને મોટા મોટા વડીલો, એ કથા સાંભળવા બેઠા. તે થાંભલાના ટેકા લઈને કથા બેસવા એની બેનપણીઓ આજુબાજુમાં બેઠેલા. તે ચારે કોર એનો સમય, તમારે કંઈક સમય હોય ને ફિક્સ, સાડા ત્રણ ચાર, ત્યારે આંખ હરખી ખુલે એવું કંઈક હોય. એ ડોસીમાનો એનો સમય થઈ ગયો, કથા શરૂ. એટલે આજુબાજુમાં બેઠેલા, એટલે ડોસી આમ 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 થવા માંડ્યા. તો બાજુની બેનપણી એમ કહેવા માંડી કે બા તમને શું થાય છે? કે કાંઈ થતું નથી, પણ એક માતા બહુ યાદ આવે છે. એ કે કયા માતા? કે ચા માતા. એટલે એ ડોસ્યું બહુ હોશિયાર હતા ભેસાણ ગામના. એટલે એ કે મને વાત કરવી છે, પણ હું એ પોતે કવિ કલાકાર, ઘણા એવા ગાવાના ગવૈયા હોય ને એને બધું ફાવતું હોય, તો કે હું ગાયન સંભળાવું જ કે કયો ને, આજ તો આપણે સાંભળવું જ છે ને. એટલે ડોશીમાં એવું પાડ્યું, ચાયણ રૂપેણ સંસ્થિત નમસ્તસ્મૈ નમસ્તસ્મૈ ઓમ નમો નમઃ, ઓમ જય જય ચા માતા, ઓમ જય જય ચા માતા, રોજ સવારે તુજના અમે દર્શન કરતા, ઓમ જય જય ચા માતા. ચામોરસને પાણી સંગ રહેતા મૈયા, માં પાણી સંગ રહેતા, તપેલીને સાણસી ખખડે, તપેલીને સાણસી ખખડે, ગેસ ઉપર બેસતા, ઓમ જય જય ચા માતા. ચા પીને માતા કંટાળો બહુ દૂર થાતો, મૈયા હું બહુ હરખાતી, એવી છો તું દયાળુ માથું ઉતારનારી, ઓમ જય જય ચા માતા. બોલો ચા માત કી
જય.
નો આવે. બહુ કેપ ચડી જાય ને આંખું તઈ જ ખુલે, ઘણા એને સવારમાં ઉઠે ત્યારે એવું થાય. અહીંયાથી કથા થાય ને, હે આ તમે જેટલા બેઠા છો બેન ગામડા ફરતા ને હારવાર કહી દઉં, સાંભળો, બેન ગામડા ફરતા એટલે ગામડાના બાયું બધા એમ કે અમારે આવું વ્યસન છે, એટલે વ્યસન છોડવાની વાત કરે કે ભાઈ તમારે વ્યસન ન રખાય, આવું ખાવા પીવાની તાણ નથી, સાદી રીતે સાત્વિક રીતે આપણે રહેવાય. છાશ રોટલા ખાઈને જો બધા ચલાવતા હોય જીવન તો આપણે તો અન્ન હામાં પ્રાણ, બે રોટલી લુખી વહી જાય તો એ ભૂખ તો મરી જ જાય, એટલે આવું ન કરાય. તે એ કે પણ અમે છે ને ચા ન પીને તો અમે હાવ બધા બુદ્ધિ વગરના લાગીએ. અમને એમ કે તમને કાંઈ ખબર પડે છે કે ચા તો પીવી જોઈએ, તે તમને એવું નથી લાગતું આ સ્ટેજ ઉપર બધા બુદ્ધિ વગરના બેઠા છે, આ ચા નથી પીતા કોઈ દી, કોઈ પ્રકારનું કાંઈ એને છે જ નહીં. એક ટક રોટલા ઠાકોરજીને જમાડીને ભેગું કરીને હાલે છે, તોય બધા હાલે છે કે નહીં પાવરફુલ. એ ભગવાન સ્વામિનારાયણ અને ગુરુ Lilaba અમે એના શિષ્યો છીએ, એટલે એ સિંહણ સમૂહ કામ કરે છે ને ભગવાનને રાજી કરવાનું તાન. એના શિષ્ય થવા મળે ને એના હાથની કંઠી મળે, ભાગશાળી હોય એના બધું મળી જાય.